નાની નાની ગુફા છે, અંદર આવવાનું છે. જો બે બેન આવજે રૂકા, નકર ઠોકાઈશ. હા એ બાપા લાજ. હર હર મહાદેવ મિત્રો, તો સ્વાગત છે તમારું આજે એક નવા બ્લોગમાં. અત્યારે અમે આવ્યા હતા સૌરાષ્ટ્ર ફરવા માટે. તો અત્યારે અમે ઊભા છે એક્ઝેક્ટ સોમનાથથી બે કિલોમીટર દૂર હોટલમાં રોકાયા છે. જોઈ શકો છો તમે, આ છે અમારી હોટલ. હવે અમે જઈ રહ્યા છે સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. તો મળીએ ચાલો આગળ જઈને. અત્યારે તૈયાર થઈ ગયા છે, કમ્પ્લીટ પરફેક્ટ નાહી ધોઈને, જોઈ શકો છો તમે. હોટલ ચાર નંબર પર હતી. તમે લિફ્ટ બોલાવી દીધી છે અત્યારે. હવે લિફ્ટમાં બેસીને જ જવાનું છે નીચે. પહેલાં રોકાવાનું જ્યાં છે બધા આવે એટલી વાર. શકો છો અત્યારે અમે બેસી ગયા છે લિફ્ટની અંદર. લિફ્ટ જઈ રહી છે નીચે નીચે. જો અત્યારે અમે નીકળી ગયા છે સોમનાથ મંદિર જવા માટે. જોઈ શકો છો તમે સોમનાથ મંદિર. લાગે રૂપાળો. પેલા આવી ગયા છે આપણે સૂર્ય મંદિર, પાંચ પાંડવની ગુફા, શ્રી હિંગળાજ માતા મંદિર. ગુફા, પાંડવની ગુફા તરફ જવાનું છે આપણે. ગુફા ગુફા જો છે સૂર્ય મંદિર, બહુ જૂના જમાનાનું છે સૂર્ય મંદિર, પાંડવો વખતનું છે. તો ચાલો આપણે નિહાળીશું અંદર.
अरे ऊपर है सूर्य भगवान, नीचे छाया देवी और ये है शनिदेव। सूर्य भगवान की पत्नी है छाया देवी, शनिदेव की माता।
સૂર્ય મંદિર પાંડવો દ્વારા એક જ રાતમાં બનાવેલું છે એવું કહેવામાં આવે છે. જોઈ શકો છો તમે, એટલે એક જ રાતમાં મંદિર બનાવેલું છે. તો આ વાવ જેવું છે કઈ. ચાલો
નીચે જે છે સેમ પાણી છે ખાલી.
પાંડવ ગુફા તરફ જવાનો રસ્તો, હિંગળાજ માતા મંદિર ગુફા,
નહીં કશું.
પાંડવની ગુફા. અને અત્યારે અમે આવી ગયા છે અહીંયા આગળ. આ શું છે?
અમે પાંચ જ છે પાંડવો, જોઈ લો.
મહાદેવનું મંદિર છે અહીંયા પ્રાચીન સમયનું, અને અને અંદર વાવ છે.
જોવા કબૂતર મારા કરા છે.
ખસ જઈ ખસ નહીં પા. આ વાવ છે અહીંયા જો,
વાવ નહીં, કુવા કહેવાય. અને
પ્રાચીન સમયની વાવ, પાંડવની ગુફા, હિંગળાજમાં મંદિર.
આવી ભાઈ હારે બહુ
ગુફા જોવા માટે
પડી જાય.
બેસવું પડે છે. ગણપતિ દાદા અહીંયા બેઠા છે. ગુફા ટાઈપની કંઈક છે જુઓ.
અંદર બીજું કોઈ છે જોઈને અડધું દબાઈ ગયું બધું.
હા, ગુફા આટલી જ છે, એટલી ગુફામાં રહીને ચાલતું જવાનું છે. ના પહે
રોહિત આવે તો રૂકા કેવી રીતે જાય?
બેસી જવું પડશે. નાની નાની ગુફા છે, અંદર આવવાનું છે. જો તું બે બેન આવજે રૂકા, નકર ઠોકાઈશ. હા, એ બાપા લાજ. પાંડવ બધા આયા છે પાંડવોની ગુફાની અંદર, જોઈ શકો છો તમે. નાનો આમ તો રસ્તો છે. પાંડવની ગુફા. એ બાપા.
ચાલુ કર જૂનવાણી શ્રી રામ મંદિર ઓમ સતગુરુ.
સોમનાથથી ડાયરેક્ટ અમે આવી ગયા છે ભાલકાતીર્થ મંદિરે. કેમ કે સોમનાથની અંદર તો ફોન એલાઉડ નહોતો એટલે એનો વિડીયો શૂટ નહીં કરી શક્યા, પણ અહીંયા એનો તો પરફેક્ટ આપણે વિડીયો શૂટ કરીશું. જોઈએ હજુ અંદર મંદિરમાં જઈને ખબર પડે. જોઈ લો શિવલિંગ, પહેલા દર્શન કરી લો બધા. આ છે ભાલકાતીર્થ મંદિર.
આવી ગયા છે અમે દ્વારકાધીશ મંદિરે. જોઈ શકો છો એમનો મંદિરનો નજારો છે. જ્યાં અહીંયા શ્રી કૃષ્ણને બાણ વાગેલું ત્યાં અમે આવી ગયા છે અત્યારે. કૃષ્ણ તો અહીંયા કૃષ્ણ ભગવાનને બાણ વાગેલું છે એ આ જગ્યા છે, અંતિમ સ્થાન એમનું જોઈ શકો છો. બહુ જ ખૂબ જ સરસ મંદિર છે અહીંયા.
માછીમાર હોય બધાને થોડી ગવર્મેન્ટ પરમિશન હોય, ટાઈમનો ટાઈમ હોય.
કે દસ પછી તું ડિપ્લોમા કે એવું કર દે. પછી અત્યારે પાછું બાર વાર ભણીને પાછું મને કે કે આ કર દે, આમ કર દે.
અરે નવમાં તો મેડમ એવું કે ઓગર રગડી કરી મેડમ કે કે ફેર પડીશ.
તો એ જ કહેતો, મેં પહેલા જ કહ્યું હતું.
કેવું હતું?
પણ પેલા એન જેવું લાગે ગયો તો
કેવું હતું?
કઈ નહીં લા,
કેવું હતું પણ એવું કે ને
નહીં કેવું મારે.
ગયા છે દીવની અંદર, જોઈ શકો છો. અને અહીંયા પાનપુરી ખાવા માટે ઊભા છે. વાગ્યા છે રાતના સાત અને અમે લોકો આવી ગયા છે બીચ ઉપર, દીવ બીચ ઉપર. જોઈ શકો છો તમે, આપણા યોગેશભાઈ ચંપલ કાઢી બીચ પર ફરવા જઈ રહ્યા છે. ઋત્વિકભાઈ ફરી રહ્યા છે, દીવાભાઈ બે. જો પબ્લિકનો માહોલ પણ બહુ જોરદાર છે, જોઈ શકો છો તમે. અત્યારે અમે બેઠા છે હોટલની અંદર જમવા માટે. તો આજે દરરોજ પંજાબી ખાઈને થાકી ગયા છે, તો આજે આપણે બનાવીએ છે કાઠિયાવાડી ખાધું છે. અહીં પાછો કેવું લાગે?
સરસ, એક નંબર ટેસ્ટ. હજુ ચાખ્યું નહીં ભાઈ.
કેવું લાગે? ખબર કેવું લાગે તને? રોટ જો મરચું ખાય ને કેવું લાગે?
એક નંબર જો રોટલો.
મરચું કેવું છે ટેસ્ટ?
ઠીક છે, મરચું પણ બહુ તીખું છે.
તીખું છે. અરે ભાઈ બે દિવસથી પંજાબ ખાઈ ખાઈને થાકી જતા, તો આજે હરિયાણાનું ખાય છે, ના કાઠિયાવાડનું ખાય છે, રોટલો ને શાક.
રોટલો રોટલો ને શાક
કેવું લાગે?
એક નંબર.
સાચું બોલજે, ટેસ્ટ મેં બેસ્ટ છે, જોરદાર ને?
બધી હોટલ કરતા આ હોટલ જોરદાર.
ઓકે. આ ભાઈ રિહાઈ જાય છે, એ નહીં ખાતા, મરદને ખાય ને એ જ ખાય એવું છે.
કાઠિયાવાડી થાળી ખાવા બેસી ગયા છે અમે. લોકોને તો કાઠિયાવાડી ડીશ એવી લાગી છે ને, ઓહો હો બોસ, તોડી નાખે, ફોડી નાખે, ભૂકા કાઢી નાખ્યા. જુઓ ખાલી, આજે તો તોડી નાખશે બધું. રાત રોકાયા હતા બગદાણાની અંદર અમે, અને અત્યારે ગોધરા વારી રહ્યા છે આપણા યોગેશભાઈ, જોઈ શકો છો. અહીં રહેવાના હોય એટલે ગોધરા લઈને તમે ખાલી ઊંઘવા બેઠા હતા. જો યોગેશભાઈ, કેવું લાગી રહ્યું છે તમને? સરસ ને? આવા ગોધરા ઘરે નહીં, તમે વારતા નહીં, વારો છે યાર. ખૂબ જ સરસ, મને ગમ્યું તમારું કામ.
સરસ, ગુડ.
ત્યાંથી નાહી ધોઈને બધા મિત્રો નીકળી ગયા છે. ઋતિકભાઈ પણ આવી ગયા છે, યોગેશભાઈ અહીં આપણે રોકાયા હતા, જોઈ શકો છો રાતે. ચાલો મિત્રો, હવે દર્શન કરવા. બધા નાહી ધોઈને આવી ગયા છે ગાડીની અંદર. હવે જઈ રહ્યા છે આપણે બગદાણા બાપા સીતારામના દર્શન કરવા માટે. તો જોઈ શકો છો તમે. જય બાપા સીતારામ. કઈ જાવલા?
સાહેબ, તમે નહીં પહેર્યા ને?
આવી ગયા છે અત્યારે બગદાણા બાપા સીતારામના મંદિરે, જોઈ શકો છો. પહેલા તમને દર્શન કરાવી દો. ચાલો ચલો, દર્શન કરી લો બધા જ બાપા સીતારામના. જય બાપા સીતારામ. કાળ ભૈરવ મહારાજ. બાપા સીતારામનું આ જૂનું મંદિર છે, અત્યારે આ નવું બનાવી દીધું, આવું કરી દીધું છે, જોઈ શકો છો, સરસ મજાનું. તો આપણે ચાલો જૂના મંદિરના દર્શન કરીશું. જય બાપા સીતારામ. બાપા સીતારામ વાલા, જય બાપા સીતારામ, સીતારામ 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 સીતારામ. This is guys, photo પડાવવા ઉભા રહ્યા છે. This is guys,
This is not guys, હમ તો this is boys guys.
Bapa Sitaram ધ્યાન મંદિર થઈ ગયા છે, તો બધા આવી ગયા છે ચા પીવા માટે. જુઓ, તો હવે ચા પીશું આપણે. બાપા સીતારામનો પ્રસાદ. બાપા સીતારામ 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 બાપા સીતારામ.
ભોજનાલય શાળા જોઈ શકો છો બાપ્પા સીતારામની, કેટલીક મોટી છે, વિશાળમાં છે. જુઓ તો જોઈ શકો છો, આ છે બાપ્પા સીતારામની ગાડી જે વર્ષો જૂની છે. ગાડીની વિઝિટ કરીએ આપણે એકવાર. જોઈ શકો છો.
અરે આગળ જ છે.
એ ઊંચા કોટડા હર્ષ માતા
હા, એક માતાજીનું મંદિર છે, બુટ ભવાની એવું કઈ મંદિર છે.
ઊંચા કોટડા. હા હા,
હર સિદ્ધિ. હા,
પછી ભાવનગર.
ફરી
મજા આવી ગઈ. મરચી મરચી હોય તો હાલજો લ્યા.
અરે પણ પેલું નાકના બહાર પડી.
આવી ગયા છે. ઋતિક, કઈ આવી ગયા છે આપણે?
મુગલધામ.
મોગલધામ અત્યારે આવી ગયા છે અમે, જોઈ શકો છો. મોગલ મોગલ મારી મોગલ મોગલ
પેલા લોકો કઈ ગયા?
મારી મોગલધામ. દૂર દૂર સુધી ચડવાનું છે ડુંગર. ચલો ગાઈસ ગાઈસ દોડી રહ્યા. આટલું તો ચડીને આવી ગયા છે, હજુ આટલું ચડવાનું બાકી છે આગળ.
બોલ, એક તો જોવા મળે જ જયદીપ, એવું નહીં છે.
તમે જોઈ શકો અહીંયા એક સાથે કેટલા યજ્ઞ કરવામાં આવે છે. અત્યારે તો ખબર નહીં, કેમ કે અત્યારે તો લાગતું નહીં અહીંયા યજ્ઞ થાય છે એવું, પણ
હા, હોય બનાવી છે.
હા બેઠા છે છે અમે આઠ જણ.
અમે બટાકા એકલા જ ખાઈએ જો.
આ લાલ પતી ગયું.
એક લીધી ડીશ.
પેલી ગાડી રાખવાની છે. જે તને આવડે છે જીપ.
હવે પતી જ જવાનું બધું. એક હાથ બાકી રાખવાનું.
પાડી પાડી
આધા ઊંચા કોટડા, તમે માતાજીના દર્શન કરી લીધા હશે. પાછળ જે મંદિર દેખાય છે જોઈ શકો છો, ચામુંડમાનું મંદિર છે પાછળ. અમને પ્રસાદી લેવા માટે બેસી ગયા છે. પ્રસાદી તમે જોઈ શકો છો.
સેવન ટીમમાં વિડીયો ઉતારવજો.
આપણે કઈ બેઠા?
એટલે એ તો મજા
ફોટા પાડી રાઉન્ડ મારવા નહીં તમારે?
ના ના, એક જ બસો વાળી.
ના ના, અમારે બસો વાળી આ એક જ આવીએ, બસો માં જ આપણે તો.
અમે આવી ગયા છે ભાવનગર શ્રી ખોડિયાર માના દર્શન કરવા માટે. જોઈ શકો છો, જય શ્રી ખોડિયાર. ખોડિયારમાં મંદિર ભાવનગર છે. ખોડિયાર માની બહેનોનું મંદિર,
એ સાત બહેનો હતી.
સાત બહેનો હતી.
મરી જાય એ મારે કેવી રીત?
ઋત્વિકભાઈ ખૂબ જ સરસ માછલીઓને ખવડાવી રહ્યા છે અત્યારે. જો માછલીઓ જોઈ શકો છો તમે.
કોથરી બહાર કાઢ દેવા પેલા.
અમે આવી ગયા છે સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા માટે.
જય જય બજરંગ બલી.
જય બજરંગબલી. જોઈ શકો છો સારંગપુર અમે પહોંચી ગયા છે. ઓહો હો, રામ સિયા રામ જય જય રામ, રામ જય જય રામ, રામ સિયા રામ.
ચરણમાં સમર્પિત કરી દઈએ અગિયાર જાન્યુઆરીના દિવસે.
सीतानिमितजरभूतमभूरिकष्ट संसारणे कपिकोघाय निर्दग्धयातु पतिहाटकराजधाने ततोऽपि ये ब्रह्म राक्षस।
સાત વાગે મંદિર ખુલ્યું, અંદર ગયા આપણે આરતી પતીને અને એક્ઝેક્ટ પોણા આઠ વાગે મંદિર બંધ થઈ ગયું. દર્શન થયા કે લાસ્ટમાં છેલ્લામાં છેલ્લા મારા દર્શન થઈ ગયા છે. હે જય હનુમાન દાદા. અમે આવી ગયા છે ભોજનાલયની અંદર બધા ભોજન લેવા માટે. જોઈ શકો છો ભોજનમાં શું શું છે, ચાલો તમને બતાવી દઉં. તો અત્યારે છે રોટલી, શાક, લીલી ખીચડી અને કઢી. સરસ મજાનું છે, જોઈ શકો છો. બધા મિત્રો જ બેસી ગયા છે જમવા. આયુષભાઈ બે બે ડીશો લઈને આ છે જો જમવા માટે.
પણ આમાં ગ્રુપમાં હવે આ કેટલાક છે આવા બધાને સિલેક્ટ કરવા.
કામ જાવો કે દામો કુંડ નાવો હાલત ને હા. હવે વાગી ગયા છે રાતના અગિયાર અને અમે આવી ગયા છે ભોળાદ ભોળાદ બાલ દાદાના દર્શન કરવા માટે.
ભોળાદ ભાલ.